નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હની ટ્રેપ કેસમાં મહિલા આરોપી ઝડપાઈ. હની ટ્રેપ કેસમાં મહિલા આરોપી ઝડપાઈ. ધ્રાંગધ્રામાં ખંડણી માટે યુવકને ફસાવનાર મહિલાને કોર્ટે જેલમાં મોકલી. ધ્રાંગધ્રામાં હની ટ્રેપ કેસમાં એક મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અંજના નામની મહિલાએ પરેશ રબારી સાથે મળીને એક યુવક સામે ષડયંત્ર રચ્યું હતું. આરોપી મહિલાએ ઇન્સ્ટાગ્રામ પર ફરિયાદી યુવક સાથે સંપર્ક સાધ્યો હતો. તેણે યુવકને પ્રેમજાળમાં ફસાવ્યો હતો. આ કેસમાં પરેશ રબારી સામે અગાઉથી કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, જેમાં ફરિયાદીના મિત્ર અજયભાઈ સાક્ષી છે. આરોપી મહિલાએ ફરિયાદી અને તેના મિત્રોને ખોટા બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. તેણે કોર્ટમાં ચાલતા કેસમાં સમાધાન કરાવવા માટે પાંચ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. આરોપીએ ફરિયાદીને ગામમાં બદનામ કરવાની પણ ધમકી આપી હતી. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરતા ન્યાયાધીશે તેને જેલ હવાલે કર્યા છે. આ કેસની વધુ તપાસ ધ્રાંગધ્રા સિટી પીએસઆઈ એમ બી વિરજા કરી રહ્યા છે.